જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવીશું શીંગ ભુજિયા. શીંગ ભુજિયા બનાવવા માટે આપણે એક વાટકો મોટો આપણે શિંગદાણા લીધા છે. આપણે મોટા શિંગદાણા આવે તે લેવાના છે. આપણે નાનાના પણ થાય, પણ આ મોટાના એકદમ મસ્ત થાય છે. મેં સાફ કરી લીધા છે એકદમ સરસ. આપણે ખોરો કે દાણો હોય તો આપણે વીણી લેવાનો છે, નહીતર આપણે શિંગદાણાનો ટેસ્ટ ફરી જશે. એટલે મેં 300 ગ્રામ જેટલા શિંગદાણા લીધા છે અને 150 ગ્રામ જેટલો આપણે એક કપ ચણાનો લોટ લીધો છે. અને આપણે કોર્નફ્લોર, લીંબુ, ચોખાનો લોટ, હિંગ, કાશ્મીરી લાલ મરચું પાવડર, હળદર, પછી આપણે સફેદ મરચાં પાવડર આવે છે તે, નિમક અને આપણે સંચળ, આ બધું આપણે એકદમ સરસ મસ્ત મજાનું આપણે શીંગ ભુજિયા બનાવીશું. આપણે ફરસાણવાળાને ત્યાં મળે તેવા આપણે એકદમ સરસ અને છૂટો છૂટો દાણો આપણે શીંગ ભુજિયાનો બનાવીશું. આપણે એક બાઉલ લઈ લીધું છે, તેમાં આપણે શિંગદાણા ઉમેરી દઈશું. પછી આપણે તેમાં ચણાનો લોટ ચાળી લેશું. આપણે ચણાનો લોટ ચાળીને નાખવાનો છે, એમનેમ નથી નાખવાનો. ગુઠલી હશે તો આપણે શીંગ ભુજિયા મસ્ત નહીં બને, એટલે આપણે ચાળી લેશું. ચાળેલો હશે તો આપણે એકદમ સરસ શીંગ ભુજિયા બનશે. આ રીતના આપણે બધો લોટ ગુઠલી ભાંગી જાય એ રીતના ચાળી લેશું. આપણે લોટ ચડાઈ ગયો છે. હવે તેમાં આપણે કોર્નફ્લોર આપણે થોડો થોડો રાખીશું, અડધો નાખવાનો છે, અડધો નાખી દેશું. ચોખાનો લોટ, ત્યારબાદ આપણે બધા મસાલા છે તે ઉમેરી દેશું. આ બધું પહેલાં આપણે એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે. આપણે એક ચપટી ખાવાનો સોડા ઉમેરી દેશું અને ત્યારબાદ આપણે એકદમ સોફ્ટ અને એકદમ ક્રિસ્પી બનાવવા માટે અડધી ચમચી આપણે તેલ ઉમેરવાનું, ઝાઝું નહીં, આપણે અડધી ચમચી જ નાખીશું. બધું પહેલાં મિક્સ કરી દેશું.
હવે આપણે લીંબુનો રસ છે તે ઉમેરી દેશું. જો તમે લીંબુ ન ખાતા હો તો સ્કીપ કરી શકો છો. લીંબુનો રસ ઉમેરીને ત્યારબાદ જ આપણે પાણી ઉમેરવાનું છે, એકી સાથે નહીં. આપણે થોડું થોડું. હવે આપણે થોડું એવું પાણી ઉમેરીશું, એકી સાથે આપણે નથી નાખવાનું. આપણે દાણા એકદમ સરસ કોટ થઈ જાય એ રીતના કરવાના છે. આપણે હવે હાથ વડે કરીશું એટલે એકદમ સરસ આપણે કોટ થઈ જાય દાણા. હજી થોડું પાણી ઉમેરીશું. હવે આપણે મસ્ત થઈ ગયા છે. આને આપણે 10 મિનિટ માટે ઢાંકીને રહેવા દેશું. આપણે 10 મિનિટ થઈ ગઈ છે, આપણે મસ્ત થઈ ગયા છે. હવે આપણે થોડો કોર્નફ્લોરને જે ચોખાનો લોટ આપણે વધાર્યો હતો તે ઉમેરી દેશું. હવે આ બધું ફરી આપણે મિક્સ કરી દેશું એટલે આપણે છૂટો છૂટો દાણો થઈ જશે. આ રીતના આપણે એકદમ છૂટો છૂટો દાણો કરી લેવાનો છે એટલે આપણા શીંગ ભુજિયા મસ્ત બને. આપણે સાઈડમાં તેલ ગરમ મૂકી દેવાનું છે, એટલે તેલ ગરમ થાય તો આપણા મસ્ત કોટ થઈ જાય શીંગ ભુજિયા. આપણે મસ્ત શીંગ ભુજિયા કોટ થઈ ગયા છે. આ રીતના આપણે થવા દેવાના છે એટલે એકદમ સરસ આપણે શીંગ ભુજિયા બનશે. હવે જઈએ આપણે ચૂલા તરફ. આપણે તેલ ગરમ મૂકી દીધું હતું, આપણે તપાસી લેશું આવ્યું કે નહીં. આપણે મસ્ત તેલ આવી ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ ધીમી કરી નાખવાની છે. આપણે ફૂલ હશે તો અંદર કાચા રહેશે અને ઉપરથી લાલ થઈ જશે. એટલે આ રીતના આપણે એક એક કડવેથી આપણે મૂકી દેશું દાજીને. એ રીતના આપણે નીચો હાથ રાખીશું એટલે આપણે દાજશું પણ નહીં.
આપણે જેટલા વાસણમાં સમાય તેટલા આપણે નાખી દઈશું. એકદમ આપણે મસ્ત છૂટો છૂટો દાણો થયો છે. આપણે છૂટા પાડવાની જરૂર પણ નહીં પડે, એટલા મસ્ત આપણે છૂટો છૂટો દાણો થઈ ગયો છે. હવે આ રીતના આપણે ફેરવતા રહેશું. આપણે તેલ આવી જાય ત્યારબાદ આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી નાખવાની છે. જો વધારે હશે તો આપણે બળી જશે ને કાચા રહેશે, એટલે આપણે એકદમ ધીમા ગેસે ચોળવવાના છે, એટલે અંદર દાણો પણ આપણો મસ્ત ચડી જાય. ફૂલ હશે તો અંદર કાચો રહેશે. આપણે મસ્ત આપણા શીંગ ભજીયા ચડી ગયા છે. તમે જોઈ શકો, એકદમ ક્રિસ્પી આપણે બની ગયા છે અને અંદર પણ એકદમ સરસ ચડી ગયા છે. આપણે છૂટો છૂટો દાણો તૈયાર થઈ ગયો છે, એકદમ સરસ. આ રીતના આપણે બધા બનાવી લેશું. આપણે સરસ ચડી ગયા છે. આપણે ગરમ હોય ત્યાં જ ઉપર આપણે મસાલો વેરી દેવાનો છે, એટલે આપણે બજાર જેવા જ મસ્ત થશે. આપણે સંચર પાવડર અને મરી પાવડર એકદમ સરસ વેરી દેશું ને આપણે ગરમ ગરમમાં તેલવાળા હશે તો જ સરસ થશે મસાલો કોટ, નકર નહીં થાય. આ રીતના આપણે મિક્સ કરી દેશું, એટલે આ રીતના ફરી આપણે નાખી દેશું. આપણે જેટલા સમાય તેટલા જ નાખવાના છે. મારે મોટું વાસણ છે એટલે વધારે સમાશે, એટલે હું બધા નાખી દઈશ. તમારે નાનું વાસણ હોય તો થોડા થોડા નાખવાના છે. હવે આને ચડવા દેશું આપણે. આપણે બધા શીંગ ભજીયા મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે, એકદમ ક્રિસ્પી અને આપણે એકદમ છૂટો છૂટો દાણો. આ રીતના તમે પહેલી વાર બનાવતા હશો તો પણ ફટાફટ બની જશે અને એકદમ સરસ પરફેક્ટ માપ સાથે થશે. તમારે એકદમ ખાવાની પણ મજા પડી જાય, એટલા મસ્ત બનશે. આ રીતના આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લેશું બધા. તો તૈયાર છે આપણા શીંગ ભુજિયા. એકદમ સરસ અને એકદમ દાણેદાર આપણા શીંગ ભુજિયા તૈયાર થઈ ગયા છે. આપણે એકદમ સરસ લોટ પણ કોટ થઈ ગયો છે. જો આ મારી રીતના બનાવશો તો પહેલી વારમાં પરફેક્ટ થશે. એકદમ મેં મેજર માપ તમને બતાવ્યું છે, એ પ્રમાણે કરશો એટલે એકદમ પરફેક્ટ થશે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.